કેન્દ્ર સરકારની મનરેગા યોજના ધાનેરા તાલુકાના ખિમ્મત ગામમાં સાર્થક સાબિત થઈ છે. માત્ર ત્રણથી ચાર જેટલા શ્રમિકોની મદદથી બે મુક્તિધામમાં સફળતાપૂર્વક વૃક્ષોનો ઉછેર થયો છે.
સરહદી ધાનેરા તાલુકામાં વૃક્ષ નિકંદન મોટા પ્રમાણમાં થાય છે. સોમિલ માલિકો લોભ લાલચ આપી હર્યાભર્યા ખેતરોને વિરાન બનાવી રહ્યા છે, જેને કારણે ગરમીમાં વધારો અને કમોસમી વરસાદથી સામાન્ય જીવન પર અસર પડે છે, જેની સામે પર્યાવરણનો બચાવ જરૂરી છે. ધાનેરા તાલુકામાં મનરેગા યોજનામાં હજારો શ્રમિકો રોજગારી મેળવી રહ્યા છે, જેમાં સૌથી વિશેષ અને જરૂરી કામ કરનારા ખિમ્મત ગામના શ્રમિકોએ પર્યાવરણના બચાવ માટે સુંદર કામ કર્યું છે. ખિમ્મત ગામ ખાતે આવેલા બે મુક્તિધામ ખાતે ત્રણથી ચાર જેટલા શ્રમિકોએ પોતાના બાળકની જેમ છોડનું રક્ષણ કરી તેની માવજત કરી રહ્યા છે, જેનું મૂળ કારણ છે પાણીની સમસ્યા સાથે વન્યજીવોથી બચાવી છોડની દેખરેખ રાખતા હવે છોડ વૃક્ષ જેવા દેખાઈ રહ્યા છે. દિવસ રાત એક કરીને શ્રમિકોએ છોડનો ઉછેર કર્યો છે. ખિમ્મત ગામના મનરેગા યોજનાના શ્રમિકો સમાજ સામે પર્યાવરણ પ્રેમી તરીકે ઉભરી આવ્યા છે, કારણ કે ઈમાનદારી સાથે વનીકરણ અભિયાનને સફળ બનાવ્યું છે. વૃક્ષોની સાર સંભાળ રાખતા ઈશ્વરભાઈ સાથે વાત કરતા તેઓએ પોતાના નિત્યક્રમ અને વૃક્ષ પ્રત્યેના પ્રેમ કેમેરા સમક્ષ રજૂ કર્યો હતો.
આઠથી માંડી અને છ વાગ્યા સુધી સાંજે ઝાડખાની ટ્રીટમેન્ટ આપ મજૂરી હું કરું છું સાહેબ, ઝાડખાની, અને મારી ફૂલ મજૂરી છે આમાં સાહેબ. આપણે ઝાડખાની મેળવતા છે, મારે જાતની હું મારે ઉસરવા છે અને મેં મારી જાતથી મેં ધંધો કરું છું. આમાં મેં આમાં પાવા બીજામાં તકલીફ કરતો નથી. છતાં સરપંચ સાહેબને મારે કોઈ કામ હોય તો સરપંચ સાહેબ મારું કામ કરી કહે, નળીઓ લઈ આપે, પાણી પુરવઠામાં પાણી છોડે છે, એ મારે આભાર છે. પાવાની જરૂર મારી છે સાહેબ. હું આઠથી મોડીને અને સાંજના છ વાગે છૂટો છું.
બધા જ ઝાડખાનું ધ્યાન રાખો એમ ને?
હા, નમસ્કાર. હા સાહેબ, તમામ ઝાડખામાં પાવાની કમ્પ્લીટ મારી છે સાહેબ. અને સરપંચ સાહેબનો આભાર છે અને ગામ રમેશભાઈ એ એમનો પણ આભાર છે. એ લાઈ એ મને ટ્રીટમેન્ટ કે એ પ્રમાણે હું કામ કરું છું, રમેશભાઈ એ નહીં. અને આપણે કે એ પ્રમાણે આપણે ધંધો કરે છે સાહેબ. અને મને મજૂરી આપીએ સાહેબ, હું ખેડૂત નથી, અમે મજૂરી આ તો ઠીક મારા ભાઈ સાહેબ તમે આપીએ અને હું મજૂરી કરું છું.
જો આ રીતે ધાનેરા તાલુકાના વિવિધ ગામોમાં જાહેર જગ્યા અને ધાર્મિક સ્થળો ઉપર મનરેગા યોજના અંતર્ગત એક અભિયાનની સાથે વનીકરણનું કામ ઉપાડવામાં આવે તો મહદઅંશે હરિયાળી આવી શકે છે.